Soch News, एक नई सोच के साथ।
દરેક સનાતન ધર્મના લોકોને જય શ્રી કૃષ્ણ. આજ રોજ તારીખ 26/8/2024ના દિવસે semodra મુકામે ઇસ્કોન મંદિરમાં જન્માષ્ટમીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં અલગ અલગ ગામોમાં રથનું પણ આયોજન કરવામાં આવ્યું, જેમાં semodra, વગદા, મેરવાડા, સેજલપુર, લાવાડા, રતનપુર ગામે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. તેમાં અલગ અલગ ગામોમાં મહાપ્રસાદોનું પણ આયોજન કરવામાં આવ્યું. ત્યારબાદ મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ મહાઆરતી અને ત્યારબાદ પ્રસાદનું વિતરણ પણ કરવામાં આવ્યું, જેમાં સમસ્ત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
દરેક સનાતન ધર્મીઓને મારા જય શ્રી કૃષ્ણ, સીતારામ. અમે આજે જન્માષ્ટમીના દિવસે બહુ ભવ્ય ચાર ગામની અંદર આયોજન કર્યું. મારે એક સંકલ્પ એક વિચાર હતો કે જન્માષ્ટમીને દિવસે સેમોદ્રામાં ભવ્ય રથ નીકળે, મેરવાડામાં નીકળે, લાલાવાડા ગામમાં નીકળે અને છેલ્લે વગદા ગામમાં. અને બહુ સુંદર આ ગામોની અંદર રિસ્પોન્સ મળ્યો. દરેક લોકો હરેકૃષ્ણ ભક્તિમાં ઝૂમી ઉઠ્યા અને બહુ આનંદ લીધો. અને હજી તો આ કાર્યક્રમ બાકી છે. હજી તો સાંજે 6 વાગ્યાથી લઈ અને રાતના 12 વાગ્યા સુધી semodra જે ઇસ્કોન મંદિર જે બનવા જઈ રહ્યું છે એ મંદિરમાં ભવ્યથી ભવ્ય આયોજન અને બધાની માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ. વગદા ગામ, semodra ગામ, લાલાવાડા ગામ અને મેરવાડા ગામમાં જય શ્રી કૃષ્ણ.
સૌ લોકો પધારો.
તો આપ સૌ બધા પધારો અને આ જન્માષ્ટમી ઉત્સવનો લાભ લો.
શું નામ આપનું મહારાજ?
મારું નામ છે કૃષ્ણ મેધાદાસ. હું અહીંયાનો જ બનાસકાંઠાનો પાલનપુરનો પટોસણ ગામનો વતની છું. મારો જન્મ મુંબઈ થયેલો અને 12-13 વર્ષથી હું અહીંયા આવીને ધર્મનો પ્રચાર કરું છું. આપ સૌનો બહુ સહકાર અને સાથ મળ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ.